Bagasara પાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા હડતાલ યથાવત રાખવામાં આવેલી છે. Bagasara પાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા હડતાલ યથાવત રાખવામાં આવેલી હતી. સફાઈ કામદારોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાના સફાઈ કામદારો દ્વારા સફાઈનું કામકાજ ઠપ કરવામાં આવેલું છે. સફાઈ કામદારોએ રેલી કાઢી નગરપાલિકાના પ્રમુખ હાય હાયના નારા લગાવેલા હતા. મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ બગસરાના રાજમાર્ગ પર રેલી કાઢેલી હતી. અમારી માંગીએ પૂરી કરોના નારા સાથે સફાઈ કર્મીઓ નીકળી પડેલા હતા. Bagasara નગરપાલિકાના સફાઈ કામદારોની અનેક પ્રશ્નોને લઈને ભારે સમસ્યા છે. સફાઈ કામદારોમાં આ બાબતે ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. પડતર માંગણીઓ ન સંતોષાતા સફાઈ કામદારોએ હડતાલ પાડેલી છે. 3 મહિનાથી પગાર વિહોણા સફાઈ કર્મીઓમાં પાલિકા તંત્ર સામે હૈયાવરાળ ઠાલવવામાં આવેલી છે. સફાઈ કર્મીઓની માંગણીઓ તાત્કાલિક નિવારવા માટેની માંગ કરવામાં આવેલી છે.
શું કહેશો, આજે 18 તારીખના રોજ તમે સફાઈ કામદારો દ્વારા હડતાલ ઉપર હતા અને સફાઈ નહીં કરવાનો નિર્ણય કર્યો હતો, તેને લઈને શું કહેશો?
એને લઈને હું એ કહેવા માગું છું, અમારા જે અગાઉ આની પહેલાં અમે એ લોકોને આવેદનપત્ર આપેલું, ત્યાર પછીની નોટિસ સ્વરૂપે એ લોકોને 18 તારીખની નોટિસ, 18/6ની નોટિસ આપી. જો અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય અને સંતોષકારક કોઈ જવાબ નહીં મળે તો 18/6થી અમે તમામ સફાઈ કામ ઠપ કરી દેશું. આવો અને પછી એ લોકોએ અમને એવો ઉત્તરમાં જવાબ મોકલ્યો કે હવે વિચારીશું ને નાણાકીય સ્થિતિ સારી નથી અને અમુક પ્રશ્નો અમે વહેલી તકે પતે તમને જાણ કરશું, એવા બધા મીઠા મીઠા જવાબ આપ્યા, પણ કોઈ પણ જાતના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી.
આ બાબતે
અને એ લોકો કે હવે આ જોઈશું ને વિચારીશું એવું બધું ખાલી ખાલી કહે છે.
આજે તમારી સફાઈ ન થઈ તો તમને કોઈ સંસ્થા વડે કે કોઈ નગરપાલિકામાંથી કોઈ કોન્ટેક્ટ કર્યો હોય, કોઈ તમારી મુલાકાત કરી હોય?
નહીં નહીં, કોઈ અમે સફાઈ કામ ઠપ કર્યું એવી જાતની કોઈ જાતની અમને કોઈ જાતની કોઈની જાણ નથી, કોઈનો ફોન નથી. એક ફોન અમને રામાણી સાહેબનો amreliથી આવ્યો હતો.
હવે પછી કદાચ કોઈ નિર્ણય નહીં થાય તો તમે આગામી દિવસોમાં શું કરવા માંગો?
આગામી દિવસોમાં હવે પછી જો નિર્ણય થાય, આજથી તમામ સફાઈ કામ સદંતર ઠપ કરી દઈશું. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે ગામમાં રેલી કાઢશું, પછી આમરણ ઉપવાસ માટે ઉતરશું, પ્રત્યેક ઉપવાસ માટે ઉતરશું. એમ છતાં નહીં થાય તો તમામ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું. પછી પાણીની વ્યવસ્થા છે, પોટલોક્સ બંધ કરશું, લાઇટો શાખા લાઇટો બંધ કરશું.